થોડી ઘડી બોલવું છે, જી નામ લગી ભોગી જવાય. દાદા મેકરણ મહાન સંત, મહાન જાગ્રત પુરુષ. માયા મામા અહીંયા ઇન્દ્રભારતી બાબુ બિરાજમાન છે. ભરત દાદા નાની ઉંમર છે પણ પીડતા ગંભીરતા. ગુરુ નાનકે દસમા દ્વારમાં અમૃતસર બનાવ્યું અને અમૃત સરોવરમાં જે હંસલા નાય, એ તો હંસ જ હોય ને સરોવરે, એ અમૃતસર ગુરુ નાનકે દસમા દ્વારે બનાવ્યું. એમ દાદા મેકરણ પર આ ગુરુ નાનક અમૃતસરથી જરાય નાનો આ થડો નથી, જરાય નાનું મંદિર નથી, જરાય નાનું એનો આધ્યાત્મ નથી. દાદા મેકરણ મહાન સંત. ગુરુ નાનકને દાદા મેકરણને હારે મૂકો ને એવા સંત છે. દાદા મેકરણને સમજવાની કોશિશ કરવી જોઈએ. આપ તો ભાગ્યશાળી છો કે આપ દાદા મેકરણના હંસ છો. હા, આવો ગુરુદ્વાર ન મળે, પૈસા મળે, બધું મળે, પણ આવો ગુરુદ્વાર ન મળે દાદા મેકરણ જેવા. સાહેબ, આ મર્દનો દાદા મેકરણ આરે જે જે ગયા, દેવનાથ બાપુ, આમાં એક ચારણ પણ છે, જીવતા સમાધિ પૂનો ચારણ. એમાં કેટલા કેટલા જ્ઞાતિઓના છે બધાય. દાદા મેકરણ જેને અડી ગયા ને એનું નામ જાગી ગયું જીનામ. જીનામ મામા અંદરથી ઉઠે છે એનું નામ જીનામ. જે જીનામ ને દાદા મેકરણનો જે એક કાપડી સંત છે ને, કાપડી એ કોઈ મિલનું કાપડ નથી, દાદા મેકરણે વ્હીલ કરેલું કાપડ છે. હા, દાદા મેકરણની ઓ ભૂંગા ઓ ભેણિયું ભીતે રંગ પિયા, મેકણ ચેતો માડવા રંગી ધલ વૈયા. રંગવા વાળા વૈયા ગયા, મેલ એમને એમ છે, પીસડા એમને એમ છે. બહુ ભાગ્યશાળી છો દાદા મેકરણ જેવા મહાન સંત આપનો ગુરુદ્વાર છે. સાહેબ, મારે નાની બે વાત કરી અને મારા વાણીને વિરામ આપવું છે. ભજનની ધારા છે. તમે બધાને એક ભલામણ ચારણ તરીકે ચોક્કસ કે કમાવા જેવું હોય ને બાપ, બધું કમાઓ, બધું કમાઓ, પણ આરે જી નામ કમાઈ જાઓ તો જીવન સફળ છે. હા, એક માળા પાંચ માળા, દાદા મેકરણ સિવાય અંત નથી. ગમે એ ગ્રંથ છે એ પંથ બતાવે, પણ દાડો મેકરણ તો અંત બતાવે છે. સમાધિમાં ફાટ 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 નારાયણ બેહી ગયા પલોઠી વાળી. હે, નાની વાત છે? ભારતમાં ગુજરાતમાં અનેક સંતો થયા, પણ દાદા મેકરણ આરે જે જીવતા સમાધિ છે એટલા કોઈએ સમાધિ નથી લીધી, એટલા જીવત સમાધિઓ દાદા મેકરણ આરે છે. આપ જાણો છો. ત્યારે મારું વાળું હૃદય દ્રવતું નથી.
આહિરની દીકરી ઘરે આણું તેડવા આવ્યા છે અને રામબાઈમાં હેલ ભરીને આવે, સામે દુકાળિયા છોકરાઓ મળ્યા. એ માં પાણી પા, માં. કોઈના મુંડા ફૂટી ગયેલા ને કોઈના હાથ સોલાઈ ગયેલા ને કોઈને કપડા ને કોઈને કપડા નહીં, દુકાળિયા છોકરા. હવે સમય હારો જ. પેલા આવા યુગ હતા, આવા યુગ, એના કરતા અત્યારે યુગ જેવો એક યુગ નથી. હા, પછી આમ રાયડું પાડતા પાડતા આમ નગરમાં, આમ ગામડામાં હેરીએ ગલીએ નીકળતા નીકળતા ભેળા થયા. રામબાઈમાં હારે બીજી આહિરની બાયું પાણીની હેલું ભરીને આવે અને કીધું, એ માં, એ માં, મને પાણી પા. રામબાઈ માનું હૃદય તો જોવો સાહેબ. ઇન્દ્ર ભારતી બાપુ, તમે પીડા છે ને તમારી હાચી છે. સર્વોપરી સર્વોપરી એક શિવ જ છે, બાકી કોઈ સર્વોપરી નથી. આપણે બોલ્યા નહીં એ જ આપણો ગુનો છે. આપણે બોલવું જોઈએ, સર્વોપરી એક જ છે, શિવ. મા અમરમાં, મા રામબાઈ માં એ ધર્મની સેવા કરી, આખી જિંદગી હોમી દીધી, પણ એ ધર્મ પરિવર્તન ન કરાવ્યા. મધર ટેરેસાએ હજારો ખ્રિશ્ચનો કરીને કે શું ધર્મ, શું બાપુ સેવા? સેવા તો આયરાણી કરે, જોગમાયા કરે. હે, આમ હેલ ભરીને આવે ને સામે દુકાળિયા છોકરા, હે માં મારે પાણી પીવું છે, ભૂખ લાગી છે. એ આમ આમ ગઠોલા ખાતા ખાતા ટોળા આવ્યા. રામબાઈ માને ખબર નહીં કે આ છોકરા કોના, અને ભૂખ, આગ ચમડે કી ભઠ્ઠી મેં આગ લગી હે, હે કોઈ બુઝાને વાલા. ખાવું તું, પાણી પીવું તું. પેલા એવી કહેવત હતી કે જે ગામમાં દુકાળિયા છોકરા આવે એના એ ધરતીના તળ ઊંડા વયા જાય અને અઘટિત જુવાન મૃત્યુ થાય અને દુકાળ પડે. આવી આવી અંધશ્રદ્ધામાં પીડાતી પ્રજા રામબાઈ માને ઘરે આણું તેડવા આવ્યા છે. તમે જુઓ તો ખરા, આ હૃદય રામબાઈ માનું હૃદય પાછું ક્યાંક ઉતરે, અવતરણ થાય. દાદા મેકરણ હારે જે સમાધિ લીધી, પાછી ચેતના ધરતી માથે આવે. અને એમાં રામબાઈ માં કે કોણ છે? તો તો વીટાવા મીંડા ઓઢણે, એ માં મને પાણી પા, એ માં. મામા રામબાઈ માં હેલ ઉતારે, એ રામબાઈ પાણી પામાં એને. અરે કે આ વલખે છે એને પાણી ન પાવ, ભલે તળ ઊંડા વૈયા જાય. તળ ઊંડા વૈયા જાય તો હાલે, પણ માનવતા જો ઊંડી વહી જાય ને તો ઘડા ખાલી રહે. ઉતારી ગયેલો અને આમ ખોબે ખોબે આમ ઓલો ઓલો બીજા છોકરાને ધક્કો મારે, તું આગો રે, મને વધારે તરસ લાગી, તું આગો રે. થા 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 હૃદય દ્રવી ગયું. અને મને પાણી પા, એ માં મને બહુ તરસ લાગી છે. એકા બીજા છોકરા તરસ્યા હો, અને બધાને પહલીએ પહલીએ રામબાઈ પાણી પાયું. અને આઈને કે હાલો તમારે ખાવું છે ને, તો તો બધા ભૂખા છે. આમાં આમાં એ જેમ જેમ કોઈ યોગીને ઉર્જા વીંટાય ને પોતાના પંડમાં, એમ ઉર્જા વીંટાય એમ બાળકો એના ઓઢણે વીંટાવા મંડાયના અને આવ્યા ઘરે ઘરે આયર તેડવા આવ્યા. જો તો ખરા. અને રામબાઈમાં હાથ જોડ્યા હો, આનું નામ આયરાણી, આનું નામ જગદંબા. મામા આ દીક્ષિત છે, આ દીક્ષિત થયેલા હાથમાં આવે છે, એના માટે ઓઢણાની દીક્ષા હતી. અને એમ હાથ જોડ્યા કે મામા તમારા ઘરે આયરનો દીકરો છે, તમારા દીકરાને આયરાણી મળી જાય, પણ એ મામા આ દીકરાઓને માં નહીં મળે, આ છોકરાને માં નહીં મળે. ને એટલું કીધું અને આયર સમજી ગયો. અને સાહેબ એ આયરે કેવો ડાયો, તેડવા આવેલો ખિસ્સામાં જે ખર્ચી હતી ને એ રામબાઈ માં દઈ દીધી કે હાલે સેવા કર. સાહેબ આના નામ રહ્યા છે. આ ભક્તિ, દાતારી, વીરતા ઉતરે છે, એ ચોપડા વાંચે નો ઉતરે. હા, અને આ કુળમાં જ ઉતરે ને આ કુળમાં એવું નહીં. દાસી જીવનનો પુકાર અને શંકરાચાર્યનો પુકાર, એમાં કોઈ ભેદ નથી, એ ઉતરે છે પુકાર. દાદા મેકરણનો પુકાર છે. જી નામ છે તો નાદ છે, ભીતર ઉઠતો નાદ ઓમકાર, જે નામ દ્યો એ જી નામ ઉઠે. એક નાદનો પુકાર અને એક સેવાનો પુકાર. સાહેબ રણમાં સેવા કરી દાદા મેકરણે, અને જે સેવા કરે છે ને ઈંડા, એના ઈંડા આત્માના હેવાઈ જાય છે. મારો બાપ સેવા વિના કાંઈ નથી. તમે અમૃતસર જાઓ, બ્રિગેડિયર હોય, આર્મીમાં કેપ્ટન, મેજર, સરદારજી, તો આપ જાણો આખા ભારતમાં આખો જો રાજ્ય કોઈ ગુરુમુખી હોય ને તો બાપુ પંજાબ છે. એના લંગર, એનો રોટલો. મને તો આ ગામડાના જે દાદા મેકરણારે જોડાયેલા આયરોને જોઉં તો મને પંજાબ જ યાદ આવે. અહીંયા એવી જ જમાવટ છે. એવા બધા ગુરુમુખી જયારે બાળકો, ગુરુના બાળકો, દાદા મેકરણના થડાના બાળકો. હા, અને એ જ સાચું છે. મારા બાપ આ શરીર છે એ સંસારનો સામાન છે, એમાં જ આપણી રહેણાંક છે. અભિમાન કર્યા જેવું કાંઈ છે નહીં. આ સામાન અડધો છે બાપુ ને અડધો લાકડા રાહ જોવે છે, કડબનો પૂળો પરિવાર રાહ જોવે છે. આમાં તો રહેણાંક છે. જો એકાદ નામ ઉઠી જાય. માણા બાપુ બધે રહીએ, બધે રહીએ, બધે રહીએ, પણ હૃદયના ગુફામાં ન રહીએ. બહાર ગુફા બનાવે, પાણામાં ગુફા કોતરાવે, પણ હૃદયના ગુફામાં પ્રવેશ સદગુરુ વિના બાપુ ગોરખ જાગતે નર સેવે. ઉત્તમમાં ઉત્તમ માણા બાપુ બધું ખાય, માણા બધું ખાય, બધું ખાય, બધું ખાય, પણ બાપુ માણા હા નો ખાય. હા ખાતા સંતો હીકડાવે. હવે બે બહુ ધોડ્યો. હા મામા સાધુની વાત, દાદુ દયાળના શિષ્ય સુંદરદાસ, હજારો વાતો છે, આ તો નાના નાના ટુકડા. સુંદરદાસ એમ કહે છે કે અહીં લોક મિલે, બ્રહ્મ લોક મિલે, વૈકુંઠ હી જાય, બધું ભલે મળે, ગજરાજ હાથીની કતાર લાગી ગયો, બધું ભલે મળે, પણ સુંદર ઓર મિલે સબ હી, પણ સંત સમાગમ દુર્લભ ભાઈ. સંતનું સાનિધ્ય ન મળે.
કોઈ માણા દાદા મેકરણને કીધું, બાપુ આપ તમે ભાટી શાખના ક્ષત્રિય છો અને પાછા સંત છો, સાધુ છો, ઘરે ઘરે ભીખ માગો, શરમ નથી આવતી? તો દાદા મેકરણે કીધું, ના ના, હું ભીખ માગવા નથી આવતો, પણ તારા જેવા ગધેડાને દર્શન દેવા આવું. જો જાગી જાય, જો ચેતન અડી જાય, જો ઉર્જા અડી જાય. ખાલી જી નામે નહીં વળે. દાદા મેકરણ કહે છે, આવતા જી જી નામ, જાતા જી જી નામ, કરતા જીએ જી, દાડો મેકણ જવે એમાં તારા નહીં વળે દી. જાલગી માળા ઉતરશે નહીં ભીતરમાં. માયા મામા કઠણાઈ છે, માણા કમરથી નીચે જન્મો કાઢે છે, ઉઠતો જ નથી, એની ઉર્જા જ નથી ઉઠતી. બોલો, ભરેલ ઘો જેવો જિંદગી કાઢી નાખે. જો કે આ સાધુ મળી જાય તો કોક અડી જાય, એની યાત્રા ચાલુ થઈ જાય. યાત્રા જ નથી ચાલુ થતી. એમ એમ પરમ ચેતના, ચિત્ત શક્તિ, ઉર્જા શક્તિ. કોઈ માણા એમ કે ને કે બાપુને અમે આપ દીધું, બાપુના શરણે આવા મહાપુરુષોના દાદા મેકરણની જગ્યા તો અહીંયા કણ કણ એની ઉર્જા છે, એની ચેતના છે. કોઈ એમ કે લાખ મૂકે, 5 લાખ મૂકે, પછી હું એમ કહું છું કે આ જગ્યામાં ખાલી 1 કલાક બેહવા મળે ને 5 કરોડ આપો ને તોય સસ્તે મેં સોદા હુઆ. આવી જગ્યામાં ચેતન પાસે બેહવામાં 1 કલાકના 5 કરોડ આપો તોય વસૂલ છે. પણ માયા મહાઠગીની હમ જાની, કબીરે કીધું છે. બાપુ અનેક વાતો છે, પણ એક રુશિયાનો બાપુ રાજા બાદશાહ એને નાવડા બનાવવા છે. નાવડા બનાવવા માટે ક્યાં નાવડા ક્યાં બને? તો યુનાનમાં બને છે. માયા મામા એ મજૂરનો વેહ લઈ રૂસનો બાદશાહ યુનાનમાં ગયો અને ત્યાંથી નાવડા બનાવતા શીખ્યો. અહીંયા બધા રુશિયન હતા. પૂછ્યું કે તમે ક્યાંથી આવો છો? તો કે અમે રશિયાના છીએ. કે તમે અહીંયા કેમ? તો કે અમારા બાદશાહે અમે નાનો મોટો ગુનો કર્યો હોય તો અમને દેશવટો દીધો છે એટલે અહીંયા આવ્યા છીએ. અને નાવડા બનાવતા શીખી ગયા. પછી કીધું એ યુનાનના રશિયાના બાદશાહ, તમે મારી હારે હાલો, કે બાદશાહ છે ને મારો ઓળખીતો છે રશિયાનો. અરે પણ કે તુંય મજૂર છો અને હુંય મજૂર છું, હવે આમાં તું કેમ બધાને? કે અરે મારે અંગત ઓળખાણ છે બાદશાહ કીએ, આ મજૂર કે રશિયાના બાદશાહ, અરે મારે અંગત ઓળખાણ છે, તમારા ગુના માફ કરાવીશ અને અહીંયા નાવડા બનાવશું. એ બધાને લઈને આવે છે અને હવારે જ્યારે આરૂઢ થાય છે ને તો તારે બધા મજૂરના આંખમાં આંસુડા હતા કે આહો આપણી હારે બાદશાહ. એમ દાદા મેકરણ જેવા એ બાદશાહના બાદશાહ છે, તમારા મારા માટે અહીંયા આટો ખાય, અહીંયા આ ચક્કર મારે છે. કુંભાર નિભાડો માંડે માયા મામા, એમાં કોક કાચા માટલા રહી જાય ને એટલે પાછો આટો આવે કે હાલી ની માટલાને પાછો પકવતો આવું, નિભાડે નાખતો આવું. એમ ઉર્જાના નિભાડે સડે માટલું, તા લગી નહીં પાકે. તો એટલા માટે સર્વોપરી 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 તો શિવ છે મામા. હા હા, હું તો કહું મારે કોઈ ધામ નથી જોતું, લ્યો કોઈ ધામ, આ ધામ આ ધામ, અરે નથી જોતું ભાઈ, ગટરમાં જવું છે બાકી ધામમાં નથી જવું. ઇન્દ્ર ભારતી બાપુ મંજૂર છે ગટર, બાકી ધામમાં શિવ ચરણ સિવાય કોઈ વાસ જ નથી. દાડો મેકરણ શિવ શિવ કરે. આશાપુરા આશાપુરા, તમે જોવો તો ખરા, માની કાપડી છે આશાપુરા, માં જોગમાયાની કાપડી. તમે જોવો તો આશાપુરા. હું તો એમ કહું છું, એ ડાયરો, એ આત્માઓ, એ શુદ્ધાત્માઓ, એ પ્રજ્ઞાવાન, કાન ખોલીને સાંભળજો, તમે મોટા ભાગ્યશાળી છો. દાડા મેકરણ જેવો ગુરુદ્વાર મળ્યો છે. બધુંય મળે, બાકી ગુરુદ્વાર આવો ન મળે. પરમ ચેતનાનો દ્વાર છે મામા, સમાધિનો દ્વાર છે. જીવતા સમાધિ ફાટ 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 માટીના ખોદેલા ખાડામાં ઉતરી જાય અને પ્રજ્ઞા એની શિખરમાં શૂન્યમાં ઠેરાઈ જાય અને માથે માટીના ઢગલા થઈ જાય. આ નાની વાત છે મામા? આ કાંઈ તાળીઓ પાડવાનો ધર્મ નથી, આ તો વીરતાનો ધર્મ છે. આ ઓલું મળશે અને ઓલું કાંઈ મળે નહીં બાપુ. આવા ચેતના સમાધિમાં તો આવી મહાપુરુષ પાસે તો સમાધિ જ મળે, બીજું કાંઈ ન મળે. હા, અને સમાધિથી મોટું કોઈ શિખર નથી, સમાધિ તો મોટો કોઈ તીર્થ નથી. એટલે આદિયોગી મહાદેવ ભોળોનાથ કેવો છે બાપ, એને હવે સર્વોપરી કહેજો બધાય. શિવ સર્વોપરી, મહાદેવ સર્વોપરી. હા, સર્વોપરી કોણ છે સનાતનમાં? મહાદેવ. એક વાર બોલો, સર્વોપરી કોણ? એ બાદ હવે ચાલુ કરો મારા બાપ. આપણે તો એક જ સાંભળ્યું તો સર્વોપરી, હવે ખબર પડી કે 2.5 વર્ષમાં સર્વોપરી આવી ગયા, આપણા ક્યાંય ગયા મારા વાળા. એટલા માટે બાપુ વીરતા વિના, વીરતા પરમો ધર્મ છે, કાયરથી ધર્મ નો રહે. હા, એટલા માટે હા ગઈ દેવો આગળ દૂધ, પણ દેવો આગળ દૂધ યા તો રૂપાળા રૂપાળા એ ગાય મરીએ, પણ ભેળા ભેળા રાખે ભૂત. એ ઓલો કૈલાસ વાળો એ કાગડા, બાપુ મજાની વાત એ છે, આ ભૂમિ માથે, આ તો યોગીની ભૂમિ છે, પણ બે યોગી, એક આદિ યોગી શિવ અને એક યોગેશ્વર ભગવાન કૃષ્ણ યોગેશ્વર છે. અને એમાં આદિ યોગી છે એ ગળામાં બાપુ શેષ રાખ્યો અને યોગેશ્વરે છે એ શેષના ખોપરા માથે નર્તક કર્યું. આદિ યોગીએ પિતાંબર ધારણ કર્યું, વાઘાંબર ધારણ કર્યું, તો આ યોગેશ્વરે પિતાંબર ધારણ કર્યું. ઓલો ત્રિપુરારી તો આ મોરારી, ઓલા સિંગી વગાડી તો આ મોરલી વાંસળી વગાડી બાપુ. ઓલા વૃષભ રાખ્યો તો આ ગાયું રાખી. તમે જુઓ તો ખરા. ઓલા ઝેર પીધું, 15મો ફેસોડો બીજ હળા હળ ભર્યો અને દેવને દૈતનો દર્પ તોડ્યો, એ ઝેર પીધું તો આદિ યોગેશ્વરને પણ પૂતના ઝેર લઈને આવી, ઝેર આરે બેને નાતો. અને બીજી વાત કે ભગવાન શિવે તાંડવ નૃત્યને જન્મ દીધો. યોગી પાસે જાવ ને તો તમારી ચેતના ઉર્જા નૃત્ય કરવા માંડે, મરેલ ગો ઘોડે નોરીએ ઉઠે. એટલે એવો આદિ યોગી. કઈ જુટ જટા મોલી ઝુકી લિપટ સહજ સરલ સીત બાક તિલક તલ બસીન કર ત્રિશૂળ ધારા. હા બાપુ, આપાભાઈ કાળાભાઈ બળદાનો છંદ છે. જુટ જટા મોલી ઝુકી લિપટ સહજ સરલ સીત બાક તિલક તલ બસીન કર ત્રિશૂળ ધારા. એ મુંડ માલ ગ્રીવ મંડીત ઉગ્ર ભાલ સજુતીત કટગુરાંગ ત્રમ કસીત વિવિધ વિઘ્ન હારા. જય દિગંબરમ રસીત લહર સુર સરલસીત યોગી રાજ મુદયમીપ સર્વ કૈ શિંગારા. એ જય જય સત્સગરમ જટા ધરમ પરમ પરમ શંકરમ શિવમ ભવમ નમામિ પ્રાણ પ્યારા. દાદા મેકરણે કહે છે, બાપ સાયર લેરું થોડિયું મુજા ઘટમાં ઘણેર્યું, હગડી તટના પૂગી તાતો દૂધી ઉપડ્યું. હા બાપુ, ગુરુના કૃપાથી વગર ગાંજાનો નશો પીવું છું બાપુ. बगैर गांजे का नशा वो गुरु महाराज ही देता है, और कहीं नहीं मिलता। साधु का शराब साधु के पास ही मिलता है, और कहीं नहीं मिलता।
નજદ નાદ નવલ વૈજ મન મુનીંદ હર મહેશ સંગ ઉમા ગણેશ સહેજ વ્રજ વિશેષ પ્યારા. એ નર સુરાદ યદ નરેજ ગગ ધનેજ યજ રમેજ ભૂત પ્રેત ગણ ભવેજ જુદ જુગેશ સારા. દીન દયા નિધિ દરેજ હર કલેજ યગ હમેજ હે મહેજ હે મહેશ સર્વદેશ વારા. એ જય જય સત્ય કરમ જટા ધરમ પરમ પરમ શંકરમ શિવમ ભવમ નમામિ પ્રાણ પ્યારા પ્યારા પ્યારા. તથા યથા રતિ ગતિ જથામતિ તથા રતિ તથા બુદ્ધિ તથા પ્રતીત સો યથા સ્વીકારો. એતમ તથા કૃપા વસીત ઈષ્ટતા સદા જજીત સમરથા યથા ચરિત યગરથા ઉગારો. તુહિ શરણ તુહિ શરણ હર વિગાન ધર સવાન થા પ્રસાન થા પ્રસાન થા પ્રસાન થા પ્રસાન. એ થા પ્રસાન થા પ્રસાન જગત બંધ હારા. એ જય જય સત્ય કરમ જટા ધરમ પરમ પરમ શંકરમ શિવમ ભવમ નમામિ પ્રાણ પ્યારા. દાદા મેકરણ કે છે કે ગુઢારથજી ગલિયું ગાલિયું ગલ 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 વાત. આમ તો બાપુ પાગલો સે મત પૂછો આપ ક્યા લોગે, પાગલો સે મત પૂછો આપ ક્યા લોગે, કહીં વો માગ બેઠા તો આપ ક્યા દોગે. એમ છેલ્લી વાત કરી બાપુ, માણા ભેળું શું કરે છે? હું આ બધાને ભલામણ કરું, ચારણ કે કાંઈ હારે નથી, એટલું યાદ રાખજો. આ અનુભાઈ ખોખું છે ને, બે બે દોકડાનો છે અનુભા, કોઈ કાંઈ છે જ નહીં દુનિયામાં. પોતે પોતાની નો કમાણી કરી તો ફેલ. એ એટલું યાદ રાખજો. હે અનુભા, તું તારી જાતને છેતરી ન જાતો, વાત પૂરી થઈ ગઈ. પોતાની જાતને છેતરો નહીં તો ભજન છે. બાકી કોઈ કાંઈ થાંભલા ખોડી દે નારે ના, કાંઈ જરૂરી નથી. પોતાની બાપુ સ્થિતિમાં ના માણે પરિસ્થિતિ. મને જુનાગઢ પંડ્યા સાહેબ ડોક્ટર ડેપ્યુટી કલેક્ટર છે માયા મામા, મને કે અસ્વસ્થતામાં છે ને અનુભા જુનાગઢ છે. મેં કીધું અસ્વસ્થતામાં જુનાગઢ હોય કે ન હોય ખબર નથી ઇન્દ્ર ભારતી બાપુ, પણ આ રોડ માથે તું આવે ને નકરા અસ્વસ્થ છે ને, બધા અસ્વસ્થતામાં છે, ધ્યાન રાખજે ક્યાંક ઠેબે નો ચડાવી દે. માણસ સ્વચ્છ જ નથી, એની કઈ નાડી આલે ખબર નથી, એને ભાન શું ખાય છે ખબર નથી, શું બોલે છે, કેમ હુવે છે, કોઈ ભાન બેશુદ્ધિ. એ તો સંત વિના કોણ સમજાવે? કેમ બેહાય, ક્યાં બેહાય, ક્યાં જવાય? શાંત નથી માણા. હાજર આજ માયા મામા અનુભાનો દાવસ કોક કોક હાજર નથી, ગેરહાજર, હાજર નથી. હવે સાંભળજો, ભેગું શું કર્યું હવે યાદ રાખજો. ભગવાન કૃષ્ણ અર્જુન 7 અને 11 અક્ષરની હામા હામા મળ્યા. એક જ મિનિટનો પ્રસંગ છે, બહુ લાંબો નથી, ભજનની ધારામાં ડૂબવું છે. અને હું બોલું એ ભજન જ છે, એમાં કઈ ભજનમાં શીંગડા ન હોય બાપુ. ભજન એટલે શું? એક શબ્દ ખાલી જી નામ છે ને એ ભજન છે, અને ઉતરે ને તો ભજન જાગ્યું કહેવાય. નમો નારાયણ શું છે બાપુ? ગુરુ મંત્ર શું છે બાપુ? હે મામા, રામ શું છે? રામ રસાયણ તુમરે. આજ ગદા છે મામા, રસાયણ છે. રસાયણ ક્યાં પડી? કમરમાં. કરોડ રજુ હાથો છે, પકડીને બેઠો, પર રસાયણ જગાડે કોણ? એટલે અર્જુનને એમ કે છે કે અર્જુન યુદ્ધ કર, કે આ બધા મારા છે, કાકા ને મામા ને દાદા ને બ્રાહ્મણો નાના પર ચરણ ચંપન કરવાના હોય, એના હાથમાં હથિયાર કેમ ઉપાડું? હે કનૈયા, યુદ્ધ નહીં કરું. આ તો ભગવાન યોગેશ્વર ગીતાનો ગાયક, મહાભારતનો નાયક, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, ડણાણાણાણા સગ ફૂકવા માંડ્યા. એ જ વખતે અર્જુને કીધું કે હે કનૈયા, મારો રથ મધ્ય ભાગમાં સ્થાપિત કરો. અને કડાડાડાડા કટ કરતો મધ્ય ભાગમાં રથ સ્થાપિત કર્યો. બધા પોતાના દેખાય. કોણ દુર્યોધનનું ભલું કરવા આવ્યા એ જોવા ગયો તો બધા પોતાના. તો કે હું યુદ્ધ નહીં કરું. ભગવાન કૃષ્ણ કહે છે કે અર્જુન યુદ્ધ કર, તું ક્ષત્રિય છું. તો કે ભલે ભીખ માગીને ખાઈશ, કોઈ પણ રીતે મને ભલે કોઈ કાયર કે, પણ યુદ્ધ નહીં કરું, બધા મારા છે કનૈયા. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે, તમારે ને મારે જીવનભર યાદ રાખ્યા જેવું છે. માયામાં શું કહે છે ભગવાન કૃષ્ણ? ગીતાનો ગાયક, મહાભારતનો નાયક ભગવાન યોગેશ્વર કહે છે કે અર્જુન, તારી પાસે સંપત્તિ હોત તો હું એમ કહેત કે આ બધાને દાન દઈ દે, 5-25 હજાર 50,000 ગામડા હોત તો હું કહી દે દાન દઈ દે. તારી પાસે સંપત્તિ નથી અર્જુન, તારી પાસે આત્મવિદ્યા હોત તો હું એમ કે તારા આત્મવિદ્યાથી બધાના હૃદયના ગુફામાં શાંતિનો સન્નાટો ફેલાવી દે. તારી પાસે આત્મવિદ્યા નથી અર્જુન, તારી પાસે છે શું? તે ભેગું શું કર્યું કે 68 વર્ષનો થયો ત્યાં લગી નકરા શસ્ત્ર માટે તપસ્યા કરી, હથિયાર ભેગા કર્યા, તપ કરી કરી. હવે તે જે ભેગું કર્યું છે ને એ વાપરવાનું છે. હવે વાપર. ભેગું શું કર્યું છે અર્જુને? શું ભેગું કર્યું? હથિયારો. તો કે વાપર. એમ માણામાં મામા માણા જોવો હોય ને 60 વર્ષના 65 વર્ષના 70 વાળા ભાઈ બેહોન, એ શું ભેગું કર્યું 10 મિનિટમાં ખબર પડી જાય. લોભ ભેગો કરીને ગઢવી પૈસા બચાવી જો. હવે અમે નથી બચવાના, એમાં પૈસા ક્યાં બચાવવા? કારણ કે એ ભેળું એ કર્યું છે. અને જો ક્રોધ ભેળો કર્યો તો અમથા અમથા પાણા ઉડાડવાની વાતો કરે તો એ ભેગું કર્યું છે. લોભ ભેળો કર્યો તો લોભ, પણ શાંતિ ભેળી કરી હોય તો શાંતિની સલાહ આપશે. એમ તમારે ને મારે, એ મારા બાપ, હું હાસુ કહું છું, કાંઈ હારે આવવાનું નથી. બધી પિક્ચર ખોટી છે, આ પડદા ખોટા છે. જી નામનું ભજન કરજો. જી નામ તમારા નાભીમાંથી ઉઠે ને તેથી સમજો કે હવે દાદા મેકરણ પાસે ભોગી ગયા છે. ત્યાં લગી બધું ખોટું. જી નામ, જી નામ.